આ દેશી ગામડિયા.
એટલે ખબર નથી પડતી તોશિયા કરે છે. માર કાકે કોઈ દાડો, અરે માર કાક, અરે તારી
ક્યાં ભયા મારશે આ તો.
અલ્યા પણ અલ્યા જુવા નથી વેણવા જતી ફોડા.
પણ આ તો હવે આ
શું કરવું હવે ક્યાંથી જુવા તો? અલ્યા પણ તારી હાય હાય.
અલ્યા મોટા ભયા આ શું કરે રો?
હા, અલ્યા જુવા નથી વેણવા જતી, મારી મારી કરે હરી.
અલ્યા જુआ પછી વેન ને ઓલું ખેતરમાં કામ છે કામ કરવા હેડો પેલા.
આ વાત તો શું, આખી જિંદગી વાંઢા રખડવાના કામ કરી કરીને જ મરી જા હરા.
અલ્યા કાકા હું કઈ ના આવ્યો.
શું કહી રહ્યો?
કાકો કે અરે આઈડા વેડીને ગઢાઈ અને એક ગાડાનો કે હું મેળ પાડું.
હા હા, હે,
હુએ
એ ભયા હું નાનો છું, પેલો મારું થશે.
એટલે પેલા મોટાનું હોય, નાનાનું ના. હું મોટો ને
તું આવતી નાનો હું વસે.
તો પછી.
ઓવે ને
અને ભયા એમાં એવું કીધું છે કે જે સારું કામ કરશે કે ને એને લાઈ આલવામાં આવશે.
હા હા, ફટાફટ મારે કામ કરી નાખવું છે. કાકો ફોટા સારું કામ કરે ને બાયડી લાવી આવશે.
મારો નંબર આવશે મારો
તારો ને વાત કરે, હું મોટો છું, આઈ ગયા છે આમાં. જો વધારે બોલવા ચેવા વળી બોલવા માંડ્યા, મારો નંબર આવશે. આ આ આ આ તો મસ્ત કામ કરું, કાકો બાયડી લાવી આવશે.
જબર કામ કરો ને ભયા.
તારે કામ નથી કરવાનું?
અમારે ક્યાં બાડી જુએ?
ચમ?
ના ભયા તું લઈ લે બાડી, માર નથી જોતી. કામ કરે કાકે કીધું છે કે જે વધારે કામ કરશે એને બાડી લાઈ આલવામાં છે.
તો અમે વધારે જ કરેલા છે ને.
હા
આથી કરો તમે તારે કરો, તમને બાડી લાઈ આલ છે કાકો. ઓલે આવેરા કાકો
હા, તો તારે નથી જોતી બાયડી?
ના માન નથી જોતી.
ચમ?
એટલે મારે જોતી છે હું એક કામ કરું કરો.
તો પછી સારું કામ.
કાકો કેટલે રહ્યા લે
કાકો આયા આયા, કાકો આયા.
કાકા?
છોકરા બટી કામ કરવાના,
કેવું કામ કરો ના કાકા?
મસ્ત કામ કરવાના છો.
કાકા ઈ તો શું છે ખબર, જે સારું કામ કરે ને બાયડી લઈ આવવાની છે ને.
હા, આવું ચિયો ખેરો એટલે નફટ તેમાં આવું ચમ કીધું?
આરો ને. ચમ ચમ કાકા તમે નહીં કીધું એવું?
મેં હું કોઈ નહીં લઈ આલવાનું બાયડી.
એ પણ ભયા,
જૂઠું ચમ બોલે છે?
બસ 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 બસ, મારા છોકરા બધા હરખા.
અલ્યા ભયા તમે કામ નહીં કરતા ને એટલે મેં આવું કીધું તું.
હા, તે આવું કહેવાનું હોય?
હોય જ ને તો તમે કામ ના કરો આવું નાખું તો.
કાકા કઈ જો જૂઠું બોલે ને હું ધોકા પેલો પાડીશ જો.
એ હવે એ તો ના બોલે, જૂઠું ના બોલે.
પણ ભયા હું કાકાને વાત કરું ભાઈ. નમ કાકા અરે કેમ આટલું ટણી કરે ખબર છે?
હા, કેમ કરે છે?
ઈયન બાયડી જોવે છે.
ઓએ
ઓહ નબળો બાયડી જોવે છે એમ?
ઓવે
ચમ કાકા વાંઢા રખડના ચાર આખી જિંદગી કામ કરે ને ફેર નહીં કરતા?
સાચી વાત.
આ તો વળી ગયા છો કોમે, કાલે તો ગામમાં નાહી ગયા તા બે.
ઓવે હું કામ કરતો હતો કાકા.
આ બચારો કામ કરે છે.
એ તો દહીણું લેવા જતા કાકા અમે.
ઓય અમે દાયડું લેવા નતા જા,
એ તો તમે ગામમાં રખડવા જો છો, ભાટકવા. ઓય
ચા ગુલાબાની દાયડું લેવા જોતો.
એટલે ગુલાબાના છોકરો કહેતો હતો ને કે રખડતા હતા તાર શું?
હે
કાકા આ રાયડા વેણવા મિલે ને આજુ કાચી ને કાચી માલી તોડીને આવતા રહ્યા.
અરે આ શું કર્યું? હે
કાકા એ તો હવે મામન શું ખબર પાકી ચીર કાસી ચી હે ભયા.
એટલે પણ પાકી વેણાય ને.
આ તો પાકી છે, પાકી.
હારું કાકા તમે જો આવી કામ કરો.
કાકા
હારું બાયડી નહીં લઈ આલવાની, કામ કરજો પેલા.
પણ કાકા એક તો લઈ આલો,
એટલે પછી લઈ આલી સ્વામી, પેલા કામ કરો.
પણ એક તો લઈ આલો.
હારું હું બાયડી લેવા દવરો, કામ કરો તમે.
હે બાયડી લે આલો.
હો બાયડી,
હારું જો કાકા.
કાકા મારા હારું લેતા આવજો હો.
હો હો તમે તો બાયડી. હા હા એ તો વા
કાકા મારા હાથું
હારું કાકા તમે તો લઈ આવો તો આ હારું
વાડે પડી થાય વાડે, મારી વાત વાડે.
આ લઈ આવો ને, બાજી લઈ આવો.
કાકા લઈ આવો તો મારા હારું કાકો બાયડી લાવજો, તમારે નહીં લાવે.
અહીંયા વાત સાંભળ પેલી બાયડી એકલા આવશે તો તેણે ક્યાં જાશે?
શું? હા તે એટલે તું તમે વેચાય હું મોટો.
એમને ઈ બાયડી જેને પસંદ કરે એની એ તો સવાલ જ નથી ને.
હે હેડો તો
એવું ના હોય ભાઈ.
એ તો આવશે તો કામ કરો, કામ કરો,
હેડો તો ભયા કામ કરો. ના તો ભયા કામ કરો, આમ ના ચાલે ને વાત કરો, કામ તો કરવું પડે.
કરવું પડે.
આઈડિયા ભરી લે છે.
તમે બે આવો પાણી ભરતા હો.
હા
બે
મારા હારું ચૂપ રહેજો ઘડી.
મારા હાથ ચૂપ રે તું કઈ.
અલ્યા મારા હારું
અરે ભાઈ મારા હાથ લાયા કે
મારે મારા હારું, મારા
હું મોટો છું વાત કરે
એક મિનિટ, મેં શું કીધું? દી પસંદ થાય એની પણ પસંદ કરે.
પસંદ ને હું મોટો મોટો મોટો
એટલે ભાઈ રફડો ઉડે, મેલી થાશે યારી, મેલી થાશે.
રફડો ને રફડો.
સાફ કરો, સાફ કરો, સાફ કરો.
જો વાત આપલ હું મોટો છું.
તો મારી તું વાત સાંભળ લે ભાઈ.
તમારા બે તમારા બે થી હું મોટો.
એ હું તને પણ પેલા મારી વાત સાંભળ, પસંદ કરે એની.
હારું હારું
હે આમ તો તમે બહુ રૂપાળા લાગો.
મસ્ત રૂપાળા છે લે,
ઓય ને રૂપાળા છે.
રૂપાળા હે મસ્ત રૂપાળા.
પણ મારા હારું છે હો.
લા દાદા થી હું તારાથી ચેવો હેન્ડસમ
તો
એ ભરો કાકો આવે, કાકા પૂછા કે ચની છે, બસ
લાગુ રો. હા
હા એ સાચી વાત.
ખબર પડે ને.
તો રેડી કાકો ચારા હારું લાયા, મારા હારું તારા હારું કે આના હારું.
હા તો વળી કદાચ લાઈન બેઠી.
કાકા બેહો બેહો કાકા બેહો બેહો.
કાકા કાકો હારા છે હો ભાઈ. કાકા બેહો બેહો.
કાકા તમે તો બહુ કામ કર્યું, મારું મસ્ત કામ કર્યું.
એટલે પડે બટી વગાડે છે. અરે હાય
પણ કાકા તમે મારું કેવું મસ્ત કામ કર્યું હો.
એ ભાઈ આ શાંતિ રાખ, કાકા બોલવા દે, બોલવા દે.
કાકા આ બહુ મારા હારું લાયા તમે?
કાકા મારા હાથું,
જી વાઉ. હે
ના મારા હાથું, ના મારા હાથું લાયા છો તમે.
કાકા મારા હાથું,
કાકા મારા હારું નહીં લાયા
તું ચૂપ રે, તું ના તું મારા હારું કાકા લાયા.
મારા હાથું લાયા છે. ઉભા રહે એક કિલો કામ હું વધારે કરું, મારા હાથું લાયા એમ થોડું ચાલે કાકા.
અલ્યા પડે
કાકા મોટો મુને પેલો મહિને પડાયો.
ના કાકા મારા હાથું, કાકા
એ એક મિનિટ, એક
ના
કાકા
મિનિટ, એક
કાકા ના
કાકા
મિનિટ. તમે બોકડા છો તો ચમ બોક બોક કરો છો?
ના ચમ
મોણા છો, મોણા રીતે રોગે
પણ ઈ તો કાકા તમે મારા હારું નહીં લાયા.
કાકા?
કાકા ખાલી તમે એક વાર કહી દો કે આ તારી છે, પછી આખી દુનિયા હવે હું લડી લઈશ.
મારું હા હારું.
વાત કરીને મારી છે કહું ને તારનો.
પણ કાકા ખાલી એક વખત કહી દો તમે
બરાબર બધા કાકા હું શું કહું, આ બાયડી મારા હારું લાયા ને તમે?
હા બોલો. ના ના એવું કઈ નથી.
તો આના હારું, તો
ના એના હાથું નથી,
તો કાકા મારા હારું લાયા?
આના
આના હાથું એ નથી.
તો ચલા હાથું છે.
તો શું છે કાકા?
અલ્યા આ તમારી બાઈ છે.
ભાઈ
પાણી પીધું, પાણી પીધું.
કાકા, અલ્યા કાકા, ત્રણ ત્રણ વાટા મેલી ચા તમે બાયડી લાયા.
હા, તમારી બાઈ છે. અલ્યા મારે સેટિંગ થઈ ગયું
અલ્યા સેટિંગ ની કૂતરા પૈડે અમે શું કરતા હતા?
તે તમને લઈ આલ છે વળી રાગે રાગે.
પણ આમાં પેલા તમે લાયા રા.
સારું ભ્યા, સારું ભ્યા, સારું
હા બટી સાનો આ રો લ્યા, એ નેના લ્યા, રો રો રો.
સારું ભ્યા. એ તો કાકો હવે કાકો.
બરાબર, હવે ઘડીક બંધ.
હા
એટલે કાકા આ બધું કાવતરું તમે કર્યું છે એમ ને?
હોય જ ને, મેં જ કર્યું.
એટલે આમન વાટા મેલી તમે બાયડી લાયા રા.
એ તો સહેજ ને વળી આ લાઈન વળી તમારે બઈ થાય છે. હા હા
હા ભાઈ
ભાઈ મજા.
બઈ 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 કહેવાની, બઈ કહેવાની રેડી તમારે.
મજામાં ભયા.
ભાઈ
હા બઈ કહેવાની.
આપણે તો ઈના વાટા પાડીએલા જુઆ વેણા ખેતરમાં એડા ખચેરા, હવે શું કરો તાર બીજું?
તમને પરણાવવાના જ તા, પણ મારથી શરૂઆત થાય ને પેલા.
એટલે પણ તમારથી જેવડી શરૂઆત તમે નથી બેઠા.
એટલે હું લાવ્યો પછી તમે લાવો ને. હા હા
કાકા, ગામમાં વસ્તી વાતો મળશે કે ત્રણ ત્રણ છોકરા વાઢા કરે બેટા ને બાપ બાયડી લાયો.
ઓય કાકા,
ભલે મળતી વસ્તી ને શું આજ વાતું કરવી છે ને.
અરે પણ વસ્તીના મોઢે ગયણા કોણ ફાંદે અતારી?
વસ્તીજી તેલ પીવા તમે કામ કરો એના ખસર્યા.
કાકા પણ આવું ના ચાલે.
ભાઈ
મજામાં?
એટલે આગા બે આવે લ્યા, તમારી બઈ છે નથી કોઈ બીજું.
પણ તેમ જ કહું રહ્યો છું મજામાં.
તે ભાઈ કને બે આના
હા
આપણે આગા બે ત્રણ ચાર બોડી આગું રહ્યા કે મારા રોયા નબળા.
એ ભાઈ જોડે મુલાકાત.
હા
ભાઈ
ચૂપ! મારું હારું તેમાં શું તમે મોડ્યું છે લ્યા? આ તમારી બઈ છે, નથી કોઈ છોકરી બોકરી.
હેડો ભાઈ કામ હેડો હેડો.
હા કામે વળગો છો ભાઈડી લઈ આલીશ બધાને એક એક.
હેડ ભ્યા, હેડ.
શું લઈ આલો તમે લાયા છો ને?
અરે લઈ આલી સીધું તો ખરા જ તાર.
ભાઈ કાકા કાકા હે ભયા
હા
હા
ભાઈ ભાઈ બોલે છે ને ભાઈ,
હા બોલે છે
હા
હું શું કહું, કાકો તો તમને લાયા ને તો હવે આ ત્રણ છોકરા વાઢા છે એ હાથું કોક કરશો ને?
હવે હા, હમણાં કરો, તાર કામ કરતા આવો.
ના કામ કરો,
ભાઈએ કીધું કામ કરવાનું,
હેડો કામ કરતા હેડો હેડો
કામ કરો, ના કામ કરો.
ભાઈએ કીધું કરજે કામ.
હેડો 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 હેડો.
હું બીજી વાત કેતો હે ભયા, ત્રણે ત્રણ નું હંગાત થાશે કે એક એક નું થાશે?
પેલા કામ કરો પછી કરો.
હા કામ કરો પેલા
એટલે ખાલી એમ કોણ તો મને મજા આવે એમ.
ના ના, તને તને નું કરાવો.
બસ કરાવશે ભાઈ. હા જા તું પેલા હે હે સૂર્યા પેલા એડા પેલા હમે કરી નાખજે.
હારું હારું કાકા, હાલત કરી નાખો.
કાકા હું શું કામ કરું?
અલ્યા તારે પેલું પાણી નહીં વાળવાનું.
અરે કાકા બધા આયડા હળગાઈ નાખું, હમા કરી નાખું હમા.
અલ્યા હળગાવે છે કાળ ઘોડા અહીં હમે કરી નાખજે.
કાકા, હું શું કરું?
તમે છે ને પેલી લેટું બાંધી નાખજો.
હે કાકા, હું પાણી વાળું.
હા પાણી તું મારતા.
ભાઈ હેડ આપડે.
હા મારા બેટા છોકરા હારા મારા આમ તો ડાયા છે, ડાયા છે.
ઓય ભારી ડાયા.
એટલે અહીંયા એમ હતું કે આ અહીંયા હાથું લાવી છે.
ઓય
હારું તો તું ખાવા મળે, હું શેતર હમણાં જાતા હો.
હારું હેડો.
છોકરા ડાયા મારે.